નમસ્કાર આપ જોઈ રહ્યા એન્શિયન્ટ પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત સાવલી તાલુકાના પોઈચા ક ગ્રામ પંચાયત અનામત સીટ પર ચૂંટાયેલ મીના જાડેજા સામે ખોટા જાતિના દાખલાનો આક્ષેપ કરવામાં આવ્યો છે સાવલી તાલુકાના પોઈચા ક ગ્રામ પંચાયત અનામત સીટ પર ચૂંટાયેલ મીનાબેન જાડેજા સામે ખોટા જાતિના દાખલાનો આક્ષેપ કરવામાં આવ્યો છે જેમાં ફરિયાદી સોમાભાઈ પ્રજાપતિએ સાવલી પોલીસ મથકે વકીલ મારફતે લેખિત અરજી કરી છે મીનાબેનનો જન્મ દાખલો અને શાળાનો રેકોર્ડ હિન્દુ રાજપૂત હોવાનું રજૂ કરવામાં આવે છે તો બક્ષી પંચ માટે પસંદગી નિયમો ભંગ થયાનો આક્ષેપ કર્યો છે જેમાં મુખ્યમંત્રી જિલ્લા કલેક્ટર ડીડીઓ મામલતદાર સહિત ને અગાઉ પણ લેખિત ફરિયાદ નોંધી છે કોઈ કાર્યવાહી ન થતા પોલીસ પદ્ધતિ પુરાવા સાથે અરજી દાખલ કરી છે તો મામલતદાર ની જાતિના દાખલા અંગે અહેવાલ સોંપાયો છે ગામની ચૂંટણી બાવીસ જૂન બે ના રોજ યોજાઈ

રાજેન્દુ રાજપૂત હોવા છતાં એમને બોગસ લિવિંગ સર્ટિફિકેટ એમના દાદાના શિવાભાઈ રાણાભાઈના નામનું બનાવી અને એ લિવિંગ સર્ટિફિકેટનો ઉપયોગ કરી અને મામલતદાર સાવલી સમક્ષ રજૂ કરી બોગસ બક્ષીબંધનો દાખલો મેળવ્યો ખોટી રીતે મેળવ્યો અને એ દાખલાના આધારે ઉમેદવારી કરી એની તમામ પ્રક્રિયા અત્યાર સુધીને ચાલી એમાં સ્કૂલ પાસેથી મામલતદારશ્રીએ અમારી અરજી સંદર્ભે તપાસ કરાવી તો મામલતદારશ્રીના લેટરના આધારે સ્કૂલવાળાએ જણાવ્યું કે આ એલસી જે શિવાભાઈ રાણાભાઈનું જનરલ રજીસ્ટર નંબર પંચાવન ઉપર જે છે એ એમનું નથી પણ મનીભાઈ પરમારના નામના કોઈ વિદ્યાર્થીનું છે એટલે એ ખોટું હોવાનું એલસી સ્પષ્ટ જ નહીં આવ્યું એટલે એ બાબતની ફરિયાદ અત્યારે અહીંયા સાવલી પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી છે અને એ સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબે અમને સ્પષ્ટ કહ્યું છે કે જે હશે કાયદેસર સ્પષ્ટ રીતે એની તપાસ થશે અને આવું જયારે ખોટું જ્યારે બંધારણે એવું કહ્યું હોય કે ભાઈ દરેક જ્ઞાતિઓને સમાજને પ્રતિનિધિત્વ મળવું જોઈએ ત્યારે આવા બસના સીટોની અંદર હિન્દુ રાજપૂત જેવા લોકો બોગસ દાખલા બનાવીને જો એવી સીટોને પડાવી લે તો બંધારણનો મૂળભૂત હેતુ ખતમ થઈ જાય છે તો આવા જ્યારે પ્રક્રિયા આવા પ્રકરણો ઉભા થતા હોય ત્યારે એની અંદર સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ એવી મારી માગણી આઠ બાર બે હજાર પચીસના રોજ અમુ સાવલી પોલીસ સ્ટેશને ફરિયાદ આપવા આવ્યા છીએ અમારી ગ્રામ પંચાયતની કોચિયા ખનવાડા ગ્રામ પંચાયતની ચૂંટણી ગત બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાઈ હતી તેમાં સરકારશ્રી તરફથી અનામત સીટ જાહેર કરવામાં આવી હતી તેમાં અમારા જ ગામના જાડેજા મયુરસિંહ કિરીટસિંહ એ એમના પત્નીના નામે જાડેજા મીનાબેન મયુરસિંહે બક્ષીપનનું બોકસ સર્ટિફિકેટ મેળવી અને ઉમેદવારી કરી ઉમેદ વિજેતા જાહેર થયા હતા તેમને તેમનો બક્ષીપંધનો દાખલો ચેલેન્જ કરતી અમે અરજી તાલુકા પંચાયત સીડીઓ સાહેબને અને મામલતદારશ્રીને આપેલી છે મામલતદારશ્રીને પુરાવા સહિત તમામ રજૂઆત અમે કરેલી છે અને સર્ટિફિકેટ દાદાને અમને જે મૂક્યું છે એ સર્ટિફિકેટ સનરાઈઝ હાઇસ્કુલનું છે એ પણ બોકસ છે એ પણ સાબિત થઈ ચુક્યું છે સનરાઇઝ હાઇસ્કુલના પ્રિન્સિપાલે જે તપાસ કરી અને અહેવાલ સોંપવાનો હોય તે અમને પ્રિન્સિપાલ મામલતદારસિંહને સોંપી દીધો હોવા છતાંય મામલતદારસિંહ આમાં કોઈ પણ કારણોસર ડીલે કરી રહ્યા છે અને અમને ન્યાય વહેલો મળે એટલા માટે અમે ફરિયાદ આપવા માટે અહીંયા પોલીસ સ્ટેશન સાવલી આવ્યા છે સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર